ભાવનગર અને ધોલેરાનો જમાનો આવી શકે છે. જો કે આવો આશાવાદ તો વર્ષોથી ઊભો કરવામાં આવ્યો છે, પણ હવે ભાવનગરથી ધોલેરા સુધીની પાસઠ કિલોમીટરની, સિક્સટી ફાઇવ કિલોમીટર્સની ટ્રેનની જે મંજૂરી આપવામાં આવી છે તેના કારણે પાટા નાખવામાં આવશે અને ટ્રેન શરૂ થશે. આ જે મંજૂરી આપવામાં આવી છે તેના કારણે એક જૂનું સ્મરણ જે ચાર દાયકા પહેલાંનું છે, ઓગણીસો સત્યાસીથી એ ટ્રેન બંધ કરવામાં આવી, પણ હજુ જો ત્યાં એ રસ્તો માર્ગ તૈયાર છે, તેના પુલ ને એ બધું પણ તૈયાર છે. જો ત્યાં પાટા નાખવામાં આવે રેલવે ટ્રેનના તો એ વિસ્તારને ઘણો મોટો ફાયદો થઈ શકે તેમ છે. એ બાપુ ગાડી તરીકે ઓળખાતી ચાર દાયકા પહેલાંની ટ્રેનની આજની વાત છે. ભાવનગરથી તળાજા મહુવા સાગરકાંઠાનો વિસ્તાર છે. એ સમયે તો અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ હતું નહીં, પણ હવે અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ છે, એટલે એ જ ગાડીનો, એ જ ટ્રેન અલંગ શિપ બ્રેકિંગ યાર્ડને પણ ફાયદો મળી શકે તેમ છે. એ બાપુ ગાડી તરીકે એટલા માટે ઓળખાતી કે એકદમ નાના પાટા અને ધીમી ગતિની ટ્રેન હતી. જૂના માણસોને તો એ હૃદયમાં વસેલી ટ્રેન હતી. એ ગામડા ગામોના લોકો અહીંથી દરરોજનું અપડાઉન કરતા ભાવનગર તળાજા મહુવાનું, તેમના માટે એ જીવન સાથે વણાઈ ગયેલી ટ્રેન હતી. ઓગણીસો સત્યાસીમાં એ ટ્રેનને બંધ કરવામાં આવી અને ઓગણીસો નેવુંમાં તો પાટા પણ કાઢી નાખવામાં આવ્યા. જોકે અત્યારે પણ એ અધેવાડાનો પુલ, ત્યાં અધેવાડા ગામથી નીકળવાનું થાય તો એ પુલ ત્યાં દૃશ્યમાન થાય છે, એટલે હજુ પણ સાપ ગયા અને લીસોટા રહી ગયા એમ પુલ તળાજાથી ગોપનાથના રસ્તે તો ક્યાંક ક્યાંક એ રેલવે સ્ટેશનના ભીતડાઓ પણ ઊભેલા છે, જર્જરિત થઈ ગયા છે, પણ આવી બધી છેલ્લી નિશાનીઓ બચી છે. હવે જો રેલવે તંત્ર દ્વારા એ ટ્રેનને મંજૂરી આપવામાં આવે, માર્ગ આખો તૈયાર છે, તો ત્યાં ટ્રેનના પાટાથી આ તળાજા મહુવાની એક નવી ટ્રેન ભાવનગરને મળી શકે તેમ છે. ધોલેરા જેમ જ આ વિસ્તારનો વિકાસ થઈ શકે, ખાસ કરીને સાગરકાંઠાના ગામડાઓ છે, કારણ કે એ ભાવનગર શહેરના માણેકવાડી, પછી સંસ્કાર મંડળ, ભાવનગર શહેર બહાર અધેવાડા, બુધેલ, કોબડી, તણસા, ત્રાપજના રસ્તે તળાજા સુધી પહોંચતી ટ્રેન, અને પછી એ ગોપનાથના રસ્તે અને પછી દાઠા થઈને એ ટ્રેન મહુવા પહોંચતી. એટલે સાગરકાંઠાના જે ગામડાઓ છે, એ વિસ્તાર છે, તેને ખૂબ ફાયદો થાય તેમ છે. અલંગના કારણે માલવાહક ગાડીઓ ચાલતી થાય તો એ પણ એક ફાયદો છે. એટલે સેમ ધોલેરા જેમ જ સ્થિતિ છે. ધોલેરા તો આખો નવો રૂટ તૈયાર કરવાનો છે, નવા પાટા નાખવામાં આવશે, પણ આ ભાવનગર તળાજા મહુવા ટ્રેનનો રૂટ આખો તૈયાર છે. જોકે ભાવનગર શહેરમાં તો એ જ પાટા કાઢીને ત્યાં સ્ટેશનોની જગ્યાએ અત્યારે વોકિંગ માટેના જોગર્સ પાર્ક બનાવી દેવામાં આવ્યા છે. પણ જો ઈચ્છા શક્તિ હોય, આ પ્રકારનો પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવે તો એ ચોક્કસપણે સમગ્ર ભાવનગર જિલ્લાને તેનો લાભ મળી શકે તેમ છે. એ ગાડી તો આમ દૂધ ગાડી તરીકે પણ ઓળખાતી. જૂના માણસો તેની સાથે વાતચીત કરીએ તો એ સ્મરણો સાંભળવા મળશે. દૂધ ગાડી, બાપુ ગાડી. દૂધ ગાડી એટલા માટે કે તેમાં માલધારી લોકો જે દૂધના વ્યવસાય સાથે જોડાયેલા છે તેમનો આખો વ્યવસાય એ આ ટ્રેન સાથે જોડાયેલો હતો. અપડાઉન તેમાં થતું, દૂધનું વેચાણ તેમાં થતું હતું, એટલે દૂધ ગાડી પણ તે કહેવાતી હતી. બાપુ ગાડી એટલા માટે કે એકદમ ધીમી ગતિની ટ્રેન હતી. નેરો ગેજ, મીટર ગેજના જે પાટાઓ હોય, હવે તો બધે બ્રોડ ગેજ ટ્રેનના પાટાઓ થઈ ગયા છે, પણ એ ધીમી ગાડીની ટ્રેન એટલે એવું પણ બધા મજાકમાં કહેતા કે ટ્રેન ચાલતી હોય અને વચ્ચેથી હાલતા હાલતા કે દોડતા દોડતા પણ એ ટ્રેનમાં બેસી શકાય એટલી ધીમી ગતિની ટ્રેન હતી. એટલા માટે બાપુ ગાડી, દૂધના વ્યવસાયકારો સાથે જોડાયેલી ટ્રેન એટલે દૂધ ગાડી. પણ આ જે ચાલીસ વર્ષ જૂની રજવાડા સમયની મહારાજા દ્વારા એ ખાસ ટ્રેનને મંજૂરી આપવામાં આવી હતી, શરૂ કરવામાં આવી હતી. આમ તો આ ભાવનગર ધોલેરાની જે ટ્રેન શરૂ કરવામાં આવી છે એ પણ ભાવનગરના મહારાજાનું સ્વપ્ન હતું, કૃષ્ણકુમાર સિંહજીનું એ સ્વપ્ન હતું કે ભાવનગરથી તારાપુર થઈને રેલવે ટ્રેન ચાલતી થાય. તેના માટે ભંડોળ પણ ફાળવવામાં આવ્યું હતું. જોકે એ તારાપુર રેલવે લાઇન તો શરૂ થઈ શકી નથી, પણ તેનો કેટલોક ભાગ એટલે ભાવનગરથી પાસઠ કિલોમીટર સુધી ધોલેરા ટ્રેનને પણ મંજૂરી આપવામાં આવી છે. તે વિસ્તારને ફાયદારૂપ છે. ધોલેરા સર પ્રોજેક્ટ વર્ષોથી તેનો આશાવાદ બતાવવામાં આવ્યો છે, હજુ સુધી તેના પરિણામો મળ્યા નથી. આગામી દિવસોમાં કેવા મળશે એ જોવાનું રહેશે. જોકે ધોલેરા ગામથી અંદર દસેક કિલોમીટરના અંતરે બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડ ને એ બધું બની ગયું છે, બધી કંપનીઓ ત્યાં સક્રિય પણ છે. એટલે હવેના દિવસોમાં કેવો લાભ મળી શકે છે તે જોવાનું રહેશે. પણ ભાવનગર ધોલેરા ટ્રેનની જેમ જ ભાવનગરથી તળાજા મહુવાની આ ટ્રેનને મંજૂરી આપવામાં આવે, રસ્તે ટ્રેન દોડતી થાય તો જૂનો ભવ્ય ભૂતકાળ ફરી તાજો થઈ શકે તેમ છે.